હલો,
બાપુ, તમે કાલે એક ઓડિયો મૂકેલો ને મેં સાંભળેલો.
હા હા
તમે ઓડિયોમાં એવું કીધેલું કે દસ હજારમાં મુક્તિ મોક્ષ વેચાય છે, તો તેનો અર્થ શું છે?
હા, સારું, તો ધ્યાનથી સાંભળજો, બરાબર?
કંઈ વાંધો નહીં.
વચ્ચે કાંઈ બોલશો નહીં, બરાબર?
હા.
સારું, લ્યો. હવે એક મહિના પહેલાં હું સાવરકુંડલા હતો અને સાવરકુંડલામાં એક ભાઈના ગુરુ આવ્યા હતા. પછી એક બીજા ભાઈ આવ્યા કે અમારે ગુરુ દીક્ષા લેવી છે. એટલે એ ગુરુજીએ કીધું કે ભાઈ તમારે પાઠ કરવો પડે. તો કે ભલે. એમાં કે દસ હજાર રૂપિયાનો ખર્ચો થાય. એટલે ઓલા ભાઈ કે ભાઈ દસ હજાર રૂપિયા તો મારી પાસે નથી. હવે ભાઈએ એવું કીધું કે મારી પાસે નથી દસ હજાર, બરાબર? એટલે એ બાપુ સાથે મેં વાત કરી. મેં કીધું બાપુ, તો જેની પાસે દસ હજાર રૂપિયા ન હોય તો એવા લોકો બિચારા ગુરુ ન કરી શકે ને. ઘણા માણસો ગરીબ છે જેની પાસે દસ હજાર શું બાપુ પાંચ હજાર નથી હોતા, બરાબર? તો એ બાપુએ કીધું કે ભાઈ આ અમારો રિવાજ છે એમ, અમારી પરંપરા છે. એટલે મેં કીધું બાપુ તો તમારા ગુરુએ આવી પરંપરા ચલાવી કે દસ હજાર રૂપિયાનો ખર્ચો થાય પાઠમાં, એ જ ગુરુ બનાવી શકે. તો બાપુ હું તમને સમજાવવાનો કોઈ પ્રયત્ન નથી કરતો, પણ યાદી આપું છું બાપુ કે દાસી જીવણ સાહેબ થઈ ગયા ઘોઘાવદરમાં, એના ગુરુ ભીમ સાહેબ આમરોડવાળા. હવે ભીમ સાહેબે દાસી જીવણ સાહેબને ખેતરમાં ઉપદેશ આપ્યો હતો બાપુ, અને ત્યાં કોઈ પ્રકારનો પાટ, તીલા, તબકા કોઈ વસ્તુ નહોતી એમ સીધો ઉપદેશ કરી દીધો હતો. અને એક રૂપિયો બાપુ વચ્ચે નહોતો આવ્યો, બરાબર? અને તમે દસ હજાર રૂપિયાનું કહો છો કે દસ હજારનો ખર્ચો થાય, એટલે ઓલા ભાઈએ કીધું કે અમે બે જણા છીએ કે ભાગમાં. તો કે બીજું કોણ છે? તો કે આ ભાઈ રહ્યા એ. એટલે એને પૂછ્યું ભાઈ તમે તમારો ઉપદેશ લેવો છો? તો કે હા, અમારા ઘરે પાઠ રાખવાનો. એટલે તરત એને પૂછ્યું કે તમે કેવા છો એમ. એટલે ઓલા ભાઈ બિચારાએ કીધું કે અમે શુદ્ર છીએ. તો કેનો ચાલે?
એટલે મેં કીધું, બાપુ કેમ ન ચાલે ભાઈ બાપુ? તો કે અમે શુદ્રની દીક્ષા નથી આપતા. એટલે પછી મેં શુદ્ર, વૈશ્ય, ક્ષત્રિય, બ્રાહ્મણ આ ચારે ચાર વર્ણનું વિશ્લેષણ સહિત બાપુને સમજાવ્યું કે બાપુ ખરેખર આ નાતી જાતિ એવું કાંઈ છે નહીં. અને આ ભાઈને બોલતાય ન આવડ્યું, નકર ભાઈને એમ કહેવું પડે કે હું શુદ્ર નહીં, એક માનવ છું, અને બાપુ તમે પણ એક માનવ છો. પછી મેં માતા ગંગા સતીનો પણ દાખલો આપ્યો. મેં માતા ગંગા સતી એમ કહે છે કે જાતિ ભાતિ નથી મારા હરિકેરા દેશમાં. તો બાપુએ એવું કીધું કે જાતિ ભાતિ નથી હરિકેરા દેશમાં એ સાચું, પણ અહીંયા તો છે ને કે ધરતી માથે. એટલે મેં કીધું ધરતી માથે છે તો એનો અર્થ બાપુ એ થાય છે કે તમે હરિકેરા દેશમાં નથી, તમે આ ધરતી માયારૂપી દેશ, માયાવી દેશમાં છો, એ સાબિત થયું ને. જાતિ ભાતિ નથી મારા હરિકેરા દેશમાં, તો તમે કહો છો કે અહીંયા છે, તો એનો અર્થ એ થયો કે તમે હરિકેરા દેશમાં નથી બાપુ, એમ તમે માયાવી દેશમાં હજી જીવન જીવો છો. અને આ નાતી જાતિનું બાપુ તમને આ ભ્રાંતિનું ભૂતળું વર્ગ્યું છે. હવે બાપુ પહેલી વાત તો એ છે કે તમે એક ગુરુ પદે છો, તમારી કોઈ ખામી નથી જોતો. પરમાત્મા હું તો એટલું કહું છું કે તમને સતબુદ્ધિ સદબુદ્ધિ થોડીક આપે, મારી બુદ્ધિ પ્રમાણે કહું છું બાપુ, તમારી પાસે હજી સદબુદ્ધિ નથી એમ. તો તમે માયાવી દેશમાં છો એ સાબિત થયું. અને બાપુ તમે સંસારી છો એ મને આ ભાઈએ વાત કરી. ભલે સંસારી મહાન સંત છે, સંસારી લોકોને જ જાજી મુક્તિ મળી છે. હું તો બાપુ મેં કીધું મારે તો કોઈ, હું તો મેરેજ થયા નથી, બરાબર, પણ છતાંય હું તમને કહું છું કે તમે સંસારી જ મહાન ભક્ત છો. અનેક તમારે સાંસારિક કાર્યો કરતાં કરતાં પ્રભુની ભક્તિ કરવાની છે અને અમારે તો કાંઈ ચિંતા જ નથી પ્રભુના નામ સિવાય, બરાબર. તો બાપુ તમે ખુદ સ્વયં વિચારો કે આ દસ હજાર રૂપિયાનો પાટનો ખર્ચો કરે ત્યારે બિચારો મુક્તિ મોક્ષના માર્ગે ચાલી શકે. તો આ તો તમે દસ હજારમાં આ મુક્તિ મોક્ષ વેચી ન કહેવાય બાપુ, હે? તમે ખુદ વિચાર કરો તો આ તો બાપુ તમારો ધંધો થયો કહેવાય. અને રહી વાત બીજી કે આ ભાઈને તમે એમ કીધું કે અમે શુદ્રની દીક્ષા નથી આપતી નથી આપતા, તો બાપુ તમારે સાધુને કોઈ નાતી જાતિ ન હોય અને નાતી જાતિમાં હોય એને બાપુ સાધુ ન કહેવાય. સાધુને નાતી જાતિ જ ન હોય, સાધુની જાતિ જ સાધુ, એને વળી શું નાતી જાતિ હારે લેવા દેવા, કોઈ સંબંધ નાતી જાતિને એની નથી. પછી એને મને થોડુંક પૂછ્યું કે તમે તમે કે એના શિષ્ય છો ને? એટલે મેં કીધું હા. તો એને સીધી એની નિંદા જ ચાલુ કરી દીધી એટલે મેં કીધું બાપુ એ તમને ઓળખતાય નથી અને તમે એની નિંદા ચાલુ કરી અને તમે એને ઓળખતા નહીં હોય તો કે હું એના યુટ્યુબમાંથી ઓડિયા સાંભળું છું, બરાબર? એટલે મેં કીધું ભાઈ તમે ઓડિયા સાંભળો છો, બાકી એ તો તમને ઓળખતાય નથી. એ મારા ગુરુપદે રહી ચૂકેલા છે ત્રણ વર્ષ પહેલાં, બરાબર? તો ભલે આઠ દસ દિવસ જ મારા ગુરુપદે રહી ચૂકેલા છે અને તમે એની નિંદા ચાલુ કરી તો બાપુ સાધુમાં તો ઈર્ષા નિંદા વાદ વિવાદ ખેત ખોદણી હોય જ નહીં. તમે શું કામ નિંદા કરી? તમને ઓળખતાય નથી, તમે દસ દસ હજાર રૂપિયા લ્યો છો. હવે એ મારા જે ગુરુ છે ને એ એનું નામ એનથી ચાલુ થાય, એન મતલબ નથી એની શરૂઆત થાય છે, બરાબર? આખું નામ નથી લેતો. અને એ જ્યાં ક્યાંય જાય ત્યાં કોઈ દી કોઈ પાસે બાપુ એક રૂપિયો માગતાય નથી, બરાબર? પણ શિષ્યોની તો ફરજમાં આવે છે ને કે ભાઈ કંઈક ભાડા ભથ્થાના તો આપવા પડે કે નહીં? બાકી એને કોઈ દી માગ્યા નથી બાપુ. અને તમે દસ દસ હજાર રૂપિયા આ ચાર્જ લગાડો છો પાઠનો, અને એ તો કોઈ દી એક રૂપિયો કોઈ પાસે માગતાય નથી. દસ આપો તોય ભલે, આપો તોય ભલે, ન આપો તોય ભલે, હે ખુદના ખર્ચે આવે છે, ખુદના ખર્ચે જાય છે. અને કોઈ દી એને પોતાની જાતને ભગવાને નથી કીધું, કોઈ દી એના નામ પાછળ સાહેબે નથી લગાડતા, દાસ લગાડે છે બાપુ. તો કે તમે છોડી દીધા ત્રણ વર્ષ પછી, તો તમે, મેં કીધું બાપુ જુઓ ગમે તેમ તો એ મારા ગુરુપદે રહી ચૂકેલા છે, ભલે મેં આઠ દસ દિવસ જ જે મને ભક્તિ બતાવી હતી આઠ દસ દિવસ હું આવેલો પછી મેં છોડી દીધું, બરાબર? પણ તો એ મારા ગુરુપદે તો રહી ગયેલા ને, તો એ તમે મારા ગુરુની નિંદા કરી બાપુ, ન કરાય તમારાથી. સાધુમાં નિંદા ન હોય, ઈર્ષા નિંદા હોય એને હું સાધુ માનતો જ નથી. હે તો બાપુ જ્યારે એ મારા ગુરુપદે હતા, આઠ દસ દિવસ હું રહ્યો શિષ્ય તરીકે ત્રણ વર્ષ પહેલાં, ત્યારે એ મારા ગુરુ ભાઈઓને પણ હું કહેતો કે ભાઈ તમે ગ્રુપમાંથી નીકળી જાઓ. ગ્રુપમાં જોડાયા હતા બધા, બરાબર? હવે ગ્રુપમાં એ અમારા ગુરુજીની ઈર્ષા નિંદા ટીકા એવી કોમેન્ટો પણ કરતા હતા. એટલે ઘણાય મારા જૂના ગુરુભાઈઓને મેં કીધેલું, મેં ભાઈ તમે આ ગ્રુપમાંથી નીકળી જાઓ. અને મારામાં ઓડિયો પણ નાખે, જે એ અમારા ગુરુજીનો વિરોધ કરતા હોય ને એનો એ ઓડિયા સાંભળે બધા મારા ગુરુભાઈ. એટલે પછી એને મેં કીધું, મેં કીધું ભલા માણસ, આપણા ગુરુજીની જે ઈર્ષા નિંદા ટીકા ટિપ્પણી આ કરી રહ્યા છે એના ઓડિયા તમે સાંભળો છો શું કામ એને એમ? અને મારામાં તમે નાખવા માંડ્યો, કોઈ દી મારામાં ઓડિયો નાખ નાખશો નહીં, ગુરુજીની કોઈ પણ વિરોધાભાસી ઓડિયો મારી અંદર નાખશો નહીં. તમે તારે તમે મેં કીધું મૂર્ખાઓ બુદ્ધિહીન છો કે ગુરુજીની નિંદા તમે સાંભળી રહ્યો છો એવા ઓડિયા તમે સાંભળો છો?
મારામાં બે ચાર ઓડિયા એક ભાઈએ નાખ્યા હતા, એનું નામ નથી લેતો, બરાબર? તો મેં એને કીધું હતું, મેં ભાઈ વિરોધાભાસ જે ગુરુજીને કરતા હોય ને એવા ઓડિયો મારી અંદર નાખશો નહીં, બરાબર? હા, કોઈ સારો સત્સંગ હોય, જો કે હું તો સાંભળતો જ નથી, મેં તો ત્યારે યુટ્યુબે સોફ્ટવેરે ડિલેટ મારી દીધું હતું. એટલે મેં કીધું ભાઈ તમે ખરેખર ભક્તિ કરવી હોય તો ગુરુજીની ઈર્ષા નિંદા સંભળાય નહીં, તેમજ કરાય પણ નહીં, એવું મેં એને ભાઈને હજાર વાર કીધેલું. છતાંય ઓડિયો ક્લિપ ગુરુજીની ઈર્ષા નિંદા કરનારાઓની પોતે સાંભળે, પછી એક બે વાર મારામાં નાખી, પછી મેં તો એને ચોખ્ખું કહી દીધું મારામાં નાખશો જ નહીં હવે, કારણ કે મારે કાંઈ સાંભળવું જ નથી. કાંઈ ભાઈ આમાં શું હોય છે કે કોઈ પણ વ્યક્તિ હોય, આપણા ગુરુપદે રહેલા હોય તો ભાઈ ભલે આપણે છોડી દીધા, બરાબર, પણ એની ઈર્ષા નિંદા તો ન જ સંભળાય કે ન કરાય. આપણા ગુરુપદે રહેલા હોય તો એની ઈર્ષા નિંદા કે ખેદ ખોદણી તો આપણાથી થતી જ નથી, બરાબર? એટલે આવું બધું મેં એને ઘણું કીધું. પછી થોડીક વાર મેં અડધી કલાક સત્સંગ કર્યો તો એ બાપુ ટૂંકા પડ્યા. એટલે મેં બાપુ હું તમને ટૂંકા પાડતો નથી, હું તો તમારા ચરણોનો દાસ છું, હું કાંઈ સૌ નહીં, પણ બાપુ તમે વ્યવસ્થિત અને વિગતવાર વાત કરો. આજે તમે આ ભાઈએ છૂદ્ર કહી દીધું, તમે એમ કીધું કે અમે છૂદ્રની દીક્ષા નથી આપતા, બાપુ તમે નાતી જાતિને પકડીને બેઠા છો. તો નાતી જાતિમાં હોય ને બાપુ, એનાથી ભક્તિ ન થાય. સાધુ સંતોને કોઈ નાતી જાતિ બાપુ હોતી જ નથી. સાધુની સમાન દ્રષ્ટિ હોય છે, માનવ માત્ર ઉપર એની દ્રષ્ટિ હોય છે અને માનવ માત્ર એના શિષ્ય બનવાને પાત્ર છે. અને તમે તો નાતી જાતિના હે આ ભ્રાંતિ કર્યા ભૂતળાઓને લઈને બેઠા છો. પછી મેં એ બાપુને કીધું, એક કબીર સાહેબની વાણી કીધી કે જો બાપુ ધ્યાનથી સાંભળજો, ગિરહી હો કે કથે જ્ઞાન, અમલી હો કે ધરે ધ્યાન, સાધુ હો કે કૂટે ભગ, કહે કબીર યે તીનો ઠગ. બરાબર? હવે કહેવાનો અર્થ એવો છે કે ગિરહી હો કે કથે જ્ઞાન, ગિરહી એટલે સંસારી, કે સંસારના વિષય વાસનાઓમાં રહીને કથે જ્ઞાન, ગિરહી હો કે કથે જ્ઞાન. ગિરહી એટલે વિષય વાસનામાં રહેનારો અને જ્ઞાન કથે. હવે પોતે વિષય વાસનાઓના માછલા ખાતા હોય અને જ્ઞાનને કથ્યા હોય તો એ ખોટા છે. અમલી હો કે ધરે ધ્યાન. હવે અમલી એટલે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, હે આ માયાનો નશો કરતું જવું છે, અહંકારનો નશો કરતું જવું છે, નાતી જાતિના નશા ચડેલા છે, હે તો એ ખોટા છે. તો મેં કીધું બાપુ, પછી સાધુ હોકર કૂટે ભગ. હવે બાપુ સાધુ તમે છો, મહાન સંત છો, ગુરુપદે બેઠા છો, તમારા ચરણો મારા કોટી કોટી વંદન છે, બરાબર. સાધુ હોકર કૂટે ભગ, કહે કબીર એ તીનો ઠગ. હવે સાધુ બની એક તો બાહિર ભગ, બરાબર, ભગ ભગ કહેતા નારી, એક આંતરિક ભગ પ્રત્યેની કલ્પના પણ બાપુ થાય ને તો એને ઠગ કહેવાય. તો તમે તો કેટલી કલ્પનાઓ લઈને બેઠા છો. તો હવે તો આ ભાઈની ભાવના છે તો એ બે બિચારા પાર્ટનરમાં થયા, બે પાંચ પાંચ હજાર કાઢે તો બેના ઘરનાઓને ગુરુ થઈ જાય. તો તમે ઘર દીઠ દસ દસ હજારનો ખર્ચો કરાવો તો ગરીબ માણસો બિચારા કઈ રીતે ગુરુ કરી શકે? તો ગુરુ વગર રહે ને. તો બાપુ ખરેખર તમે અહંકાર અભિમાનના નશામાં છો, તમે વિષય વાસનાના નશામાં છો, બરાબર. તો મારી દ્રષ્ટિએ બાપુ તમે છે ને દુઃખ ન લગાડતા બાપુ. મારી દ્રષ્ટિએ હું તમને ભલે સંત છો પણ તમે પૂરા સંત નથી બાપુ, બરાબર. પૂરા સંત ક્યારેક બાપુ મેં કીધું મારા ભેગા આવજો ગિરનારમાં, હું તમને દેખાડીશ પૂરા સંત કોને કહેવાય, બરાબર. કારણ કે તમારી અંદર આવું બધું ભર્યું છે, આ કચરો, આ કચરો બાપુ કાઢી નાખો. તો બાપુ તમારી જે સુરતા છે ને એ આ ગિરહી બની ગઈ છે, ગિરહીમાં ફસાઈ ગઈ છે. ગિરહી મતલબ સંસારમાં ફસાઈ ગઈ છે, અને અમલી મતલબ આ નાતી જાતિનો તમને નશો ચડી ગયો છે. અને ભક્તો મેં તમને કીધું ને બાપુ કલ્પના પણ થાવી ન પડે, તો બાપુ એને સંત કહેવાય. અને એમાંય તમે પાછા મારા ગુરુજીની તમે નિંદા કરી નાખી, હે? તો મારા ગુરુજી તમને ઓળખતાય નથી. ભલે મેં ત્રણ વર્ષ પહેલાં છોડી દીધા હોય પણ છતાંય મારા ગુરુ પદે રહેલા છે, બરાબર. તો હું કોઈ પણ મારા ગુરુ પદે રહેલા હોય ને બાપુ એની નિંદા ઈર્ષા ટીકા સાંભળતો નથી ને કરતોય નથી. કારણ કે એ એક કબીર સાહેબની વાણી છે, સબ ગુરુ મેરે બડે અપની અપની ઠોર, શબ્દ વિવેકી પારકી સો માથે કા મોર, બરાબર. તો બધાય ગુરુ પોતપોતાની જગ્યાએ મહાન છે, સાચા છે. મેં બાપુ તમારે કેટલા ગુરુ છે? તો કે ત્રણ. હવે બાપુ તમારે બે ગુરુ જે આગળના હતા એની તમે નિંદા ટીકા કરો તો કે અમે જ કરી નાખી. તો અમે બાપુ ખોટું પડે. ગમે એટલા તમારા ગુરુ આગળ તમે જે હોય છોડી દીધા હોય તમે આગળ વધી ગયા હોય તો પાછલા તમારા જે ગુરુ છે બાપુ એની નિંદા ન કરાય. બધાય ગુરુ પોતપોતાની જગ્યાએ મહાન છે બાપુ. ક્યાંકનો ક્યાંક તો તમને એને પહોંચાડ્યા છે. તમે બાપુ પ્રાથમિક શાળામાં ભણ્યા હોય, હે, એક ધોરણથી લઈને તમે નવ સુધી પાસ થયા હોય તો એને તમને નવ સુધી પ્રાથમિક શાળામાં પાસ કર્યા તો એ તમારા ગુરુ જ છે. પછી તમે દસમાની બોર્ડની પરીક્ષા આપી અને એમાં પાસ થઈ અને પછી તમે સ્કૂલમાં ગયા, સ્કૂલમાં પાસ થઈ પછી તમે કોલેજમાં ગયા, તો બાપુ પ્રાથમિક શાળાના ગુરુ મહાન છે, સ્કૂલના ગુરુ મહાન છે અને કોલેજના ગુરુ મહાન છે. બાપુ બધાય ગુરુ પોતપોતાની જગ્યાએ સાચા છે. જો તમે પાસ જ ન થયા હોય તો તમે આગળ કેવી રીતે વધી શકત?
આ પ્રાથમિક શાળાવાળાએ તમને જ્ઞાન આપ્યું ત્યારે તમે સ્કૂલમાં આવ્યા ને, અને સ્કૂલમાં તમે વધારે પડતું ભણ્યા, હે, બારમાની બોર્ડની પરીક્ષા થઈને તમે પાસ થઈ ગયા બધી રીતે. પછી તમે તેરમાની અંદર કોલેજમાં એન્ટર થયા. તો બાપુ બધાય ગુરુએ તમને કાંઈકનું કાંઈક શિક્ષણ આપ્યું છે, કાંઈકનું કાંઈક જ્ઞાન આપ્યું છે. તો કોઈ દિવસ બાપુ કોઈ ગુરુની નિંદા ન કરાય બાપુ. અને તમે આ દસ દસ હજાર રૂપિયા આ ખર્ચા કરાવો લોકોને, બિચારા ગરીબ માણસનું શું થાય? કાંઈ ન થાય. એટલા માટે બાપુ હું તો તમને સત્ય કહું છું કે આ તમે દસ દસ હજાર રૂપિયામાં મુક્તિ મોક્ષને વેચવા નીકળો અને વળી પાછા તમારે ભેગા સાત આઠ માણસો બીજા હતા અને બિચારાને બપોરે જમવાનો ખર્ચો પાંચસો હજારનો થઈ ગયો હોય, બરાબર? અને ધીરે ધીરે તમે પાઠ કરતા ફરો છો. ભલે પાઠ કરો એ સારું, તમારી ગુરુ પરંપરા તમે જાળવી રાખો, મને કોઈ વાંધો નથી, મારે કાંઈ લેવું નથી દેવું નથી. પણ બાપુ કોઈ ગરીબ હરીબ માણસ હોય તો એને બિચારાનું થોડું ગુરુ પાસે પ્રાર્થના કરી અને કાંઈક ઓછા ખર્ચે થઈ જાય એવું બાપુ કરજો, બરાબર? હા, સમજાણું ને?
હા હો બાપુ.
એટલા માટે હું બોલ્યો હતો કે દસ હજાર રૂપિયામાં મુક્તિ મોક્ષ વેચાય છે અને પાછા ઘરે ઘરે પાઠ કરે છે.
હા હા, બરોબર સમજી ગયો.
ભલે પાઠ કરે એની હારે આપણે કોઈ વાંધો નથી, બરાબર?
હા.
એની ગુરુ પરંપરા ભલે જાળવી રાખે, પણ પાઠના ખર્ચામાં કંઈક ઓછું કરે તો કોઈ ગરીબ માણસો બિચારા કંઈક ગુરુ કરી શકે, બરાબર?
હમ. હા.
ઘણા બધા કાંઈ ઘર બધાને ઘરમાં દસ હજાર ન હોય, આ ગરીબી અત્યારે કેટલી મોંઘવારી હાલી રહી છે, એમાં દવાખાનામાં નાના નાના છોકરાઓ બીમાર પડતા હોય. એટલે આની માથેથી હું બોલ્યો હતો કે દસ હજારમાં મુક્તિ મોક્ષ વેચાય. સમજાઈ ગયું?
હા, પાકું.
હા, તો સત્ય સનાતન ધર્મની જય.
જય.